શરૂ કરવામાં આવી હતી, જેમાં શહેરના ટાવર ચોક ખાડિયા વિસ્તારમાં વાવ પાસેની અને મહેતાપુરામાં બગીચા પાસે બનાવેલી પાણીની ટાંકી દૂર કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. પાણીની ટાંકીની આસપાસના ત્રણ જેટલા મકાનમાંથી વ્યક્તિઓને બહાર પણ કાઢવામાં આવ્યા. ઉપરાંત ચારે તરફથી આવવા જવાના રોડ બંધ કરીને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પાલિકાનું ફાયર વિભાગ, યુજીવીસીએલ વિભાગ સહિત વિવિધ વિભાગના વડાઓ અને કર્મચારીઓ પણ ખડે પગે ઉપસ્થિત રહ્યા હતા. પાણીની ટાંકીના નીચેના ભાગ ઉપર હોલ પાડ્યા બાદ તેને તોડવાનું શરૂ કરવામાં આવ્યું. ત્યારબાદ એક જેસીબી જોડે તારનું દોરડું બાંધીને ખેંચતા સાત જ સેકન્ડમાં અઢાર મીટર ઊંચી બે લાખ લીટરની અંદાજે બે હજારની સાલમાં બનાવેલી, એટલે કે ત્રેવીસ વર્ષ પહેલા બનાવેલી પાણીની ટાંકી જમીન દોસ્ત થઈ હતી. શહેરના ત્રણ જર્જરિત પીવાના પાણીની ટાંકી પૈકી બીજી ટાંકી આજે જમીન દોસ્ત કરવામાં આવી હતી.
હિંમતનગર નગરપાલિકા વિસ્તારમાં જૂની જર્જરિત ટાંકીઓ ઉતારવા બાબતે સરકારશ્રીનો આદેશ હોય તેની સ્ટ્રક્ચરલ ડિઝાઇન ચેક કરાવી અને ત્રણ ટાંકીઓ ઉતારવાનું આયોજન કરવામાં આવેલું. જે ટાંકીઓ જર્જરિત હતી એમાં એક બગીચાની અઢાર મીટર ઊંચી નવ લાખ લીટરની ટાંકી, જે ચાર બે બે હજાર ચોવીસના રોજ ઉતારવામાં આવેલી હતી. આજ રોજ મહેતાપુરા ખાતે બે લાખ લીટર અઢાર મીટર ઊંચી ટાંકી સ્ટ્રક્ચર ડિઝાઇનરના રિપોર્ટના આધારે સલામત રીતે ઉતારવામાં આવેલી છે. આ જ જગ્યાએ મહેતાપુરામાં પાણીની વ્યવસ્થા પૂરી પાડવા માટે દસ લાખ લીટરની ટાંકી બનાવવાનું આયોજન કરેલ છે.
Gujarat માં ચારણ અને આહિર સમાજ વચ્ચે મહાવિવાદ શરૂ.